Umreth Lions Club of Umreth દ્વારા પ્રમુખ પદનો સમારંભ યોજાયો. પ્રમુખ પદે જગદીશભાઈ અગ્રવાલ, ગંગાપ્રસાદ મીઠાઈવાળા મંત્રી તરીકે અને રમેશભાઈ રાણા તથા તેમની ટીમની શપથવિધિ સમારોહ નાસિકવાડા હોલ ખાતે યોજાયો હતો, જેમાં કિરણબેન જૈન, નીતાબેન બ્રહ્મકુમારી, ઘનશ્યામભાઈ પરમાર, માજી પ્રમુખ ઈશ્વરભાઈ આઇકોન, દીપક શેઠ, શશિકાંત શાહ સાહેબ, વડીલો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કાલુબડે, Gujarat Crime News, Umreth.